હોળી ધૂળેટી પહેલા પાલિકાનું આરોગ્ય શાખા એક્શન મોડમાં જોવા મળ્યું છે, જેમાં ચોખંડી ખાતે આવેલા તમામ સ્ટોલ ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. શંકાસ્પદ લાગતા ધાણી ખજૂરના સેમ્પલો લેવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે પાલિકા માત્ર સંતોષ પૂરતી કામગીરી કરે છે, કેમ કે આ સેમ્પલોનો રિપોર્ટ આવે તે પહેલા નાગરિકો આ તમામ વસ્તુઓ આરોગી ચૂક્યા હશે. હોળી ધૂળેટી પર્વ નજીકમાં છે અને બીજી બાજુ મસાલાની સિઝન પણ ચાલુ થઈ ચૂકી છે, ત્યારે વડોદરા કોર્પોરેશન દ્વારા મસાલાનું અને ધાણી, ચણા, ખજૂર, હારડા, સેવ વગેરેનું ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે. દર વર્ષની માફક હોળી ધૂળેટીના તહેવારો પૂર્વે બજારમાં ધાણી, ચણા, ખજૂર, હારડા, સેવ વગેરેનું વેચાણ ધૂમ થતું હોય છે, ત્યારે કોર્પોરેશન દ્વારા ચેકિંગ કરવામાં આવે છે. ચણાને પીળા બનાવવા માટે હળદરને બદલે કૃત્રિમ રંગ નાખેલો છે કે કેમ, હારડામાં સેક્રીનનો વપરાશ થયો છે કે કેમ, ઉપરાંત ધાણી અને સેવ બનાવવા રો મટીરિયલ કઈ ક્વોલિટીનું છે તે અંગે પણ ચેકિંગ ચાલુ કરવામાં આવ્યું છે અને નમૂના લેવાઈ રહ્યા છે, જે તપાસ માટે લેબોરેટરીમાં મોકલી દેવામાં આવ્યા છે. હોળીના તહેવાર આડે 3 દિવસ બાકી રહ્યા છે, જેથી ચેકિંગની કામગીરી હજી વધુ સઘન થશે તેમ જાણવા મળ્યું છે.
ખાસ કરીને જે હોળીનો તહેવાર હોય છે તેમાં ધાણી, ખજૂર, હારડા, ચણા, સિંગ બધું વધારે વેચાતું હોય છે. દર વર્ષની જેમ આપણે જુદી જુદી ટીમોને છેલ્લા 3 દિવસથી આપણે આ કાર્યવાહી ચાલુ જ છે ચેકિંગની. તેમાં એની ગુણવત્તાની તપાસ કરવામાં આવે છે. એમાં જે સેવની અને ચણા ને બધું વેચાણ થતું હોય છે એમાં ખાસ કરીને કલર કેવું છે કે નહીં એની ખાસ ચકાસણી કરવામાં આવે છે.
કેટલા નમૂના લેવામાં આવ્યા છે અત્યાર સુધી?
અત્યાર સુધીમાં લગભગ આપણે 18 કે 20 નમૂના લીધા છે. જુદા જુદા વિસ્તારમાં ઘણા નમૂના લેવાનું ચાલુ છે.